જામનગર નજીકના નવા નાગના ગામે માધ્યમિક શાળાના શિક્ષક નિવૃત્ત થતા સાથી કર્મચારી તેમજ ગ્રામજનો દ્વારા માનભેર વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. નવા નાગના ગામે સરકારી માધ્યમિક શાળામાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવતા હરીશભાઈ માલવિયા નિવૃત્ત થતા તેમના સન્માન માટે વિદાય સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આનંદ અને ભાવુકતા ભરેલા દ્રશ્યો જોવા મળ્યા. નવા નાગના ગામની માધ્યમિક શાળામાં પ્રિન્સિપલ તરીકેની ફરજ સાથે એચ.આર. માલવિયાએ કરેલા કાર્યોના સંસ્મરણોને વાગોળતા તેમના કર્મચારીઓ તેમજ ગ્રામજનો દ્વારા સાહેબનો આભાર વ્યક્ત કર્યો. માધ્યમિક શાળામાં પટાંગણમાં આયોજિત આ વિદાય સમારંભ કાર્યક્રમમાં શાળાના આચાર્ય, તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓ અને પૂર્વ વિદ્યાર્થીઓ, સરપંચ તેમજ ગ્રામ પંચાયત સદસ્યો તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય શ્રી એચ.આર. માલવિયાના શાળા માટેના સમર્પણ અને ઉત્કૃષ્ટ શૈક્ષણિક યોગદાનની પ્રશંસા કરી હતી. ત્યારબાદ કેટલાક શિક્ષકો અને વિદ્યાર્થીઓએ તેમની સાથેના સંસ્મરણો વાગોળીને તેમને ભાવભીની વિદાય આપી હતી. ત્યારે ફરજ પરથી નિવૃત્ત થયેલા શિક્ષક હરીશભાઈએ પણ પોતાના વક્તવ્યમાં શાળા પ્રત્યેનો તેમનો પ્રેમ વ્યક્ત કર્યો હતો અને ભાવુક થયા હતા. એચ.આર. માલવિયાને શાલ અને સ્મૃતિ ભેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. અંતે સહુએ તેમને સુખમય અને સ્વસ્થ નિવૃત્ત જીવન માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ સમારંભ એક વિદાય હોવા છતાં શ્રી હરીશભાઈના શાળા પ્રત્યેના યોગદાનની યાદોથી ભરપૂર અને પ્રેરણાદાયી રહ્યો. નિવૃત્ત થયેલા શિક્ષક પ્રિન્સિપલ હરીશભાઈ તરફથી તમામ વિદ્યાર્થીઓને કીટ આપવામાં આવી હતી અને સાથી કર્મચારીઓ દ્વારા સાહેબનું ફૂલહાર તેમજ શાલ ઓઢાડી સન્માન આપવામાં આવ્યું. આ વિદાય સમારંભ કાર્યક્રમમાં નાયબ ડીપીઈઓ શ્રી ડીએન પરમાર તેમજ અન્ય વર્ગના કર્મચારી તેમજ ડીઈઓ કચેરીમાંથી શિક્ષક, નિરીક્ષકો સાવલિયા સાહેબ, માંડવિયા સાહેબ, કલસરા સાહેબ, કાસુંદ્રા સાહેબ, વિદ્યાર્થીઓ, વાલીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Rohit Pandya, Jamnagar.
નમસ્કાર, હું લાલપરા અંકિતા, મદદનીશ શિક્ષિકા, શ્રી સરકારી માધ્યમિક શાળા નવાનાગર. આજરોજ શ્રી હરીશભાઈ માલવિયા સાહેબનો વિદાય સમારોહનું આયોજન થયેલ. સાહેબ સાથે અમે 3 વર્ષ વિતાવ્યા, ખૂબ જ સારી રીતે કામ કર્યું. સાથી મિત્ર બનીને દરેક જવાબદારીઓને એક સાથે મળીને ખૂબ સારી રીતે નિભાવી અને વિદ્યાર્થીઓને ન્યાય મળે એ રીતે સમૂહમાં ખૂબ સારું કાર્ય કર્યું. સાહેબની ગેરહાજરીમાં પણ હવે આવું જ સરસ મજાનું કાર્ય થતું રહેશે અને જ્યારે જ્યારે સાહેબ વચન આપ્યું છે, જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે એવો પણ અમને હંમેશા સાથ આપવા માટે અમારી સાથે રહેશે. તો આ માટે હું માલવિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તેમનું નિવૃત્તિમય જીવન ખૂબ સારી રીતે પસાર થાય એવી આ દિને સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આભાર.
શ્રી સરકારી માધ્યમિક શાળા નવા નાગનાના ક્લાસ 2 આચાર્ય એવા શ્રી હરીશભાઈ માલવિયા સાહેબ 31 જાન્યુઆરીના રોજ નિવૃત્ત થઈ રહેલા છે અને એમણે જે અહીંયા મેં સાહેબનો કામ અંડર મેં કામ કરેલું છે, પણ અમને પણ હવે એ સાહેબનું નિવૃત્તિનું પણ કાયમી માટે યાદ રહેશે કે સાહેબ જે રીતે કામ કરેલું છે તો એમની ખોટ પણ અમને વર્તાશે એમ. સાહેબનું જે કામ છે એ હકીકતમાં એમનું શિક્ષક તરીકેનું, ક્લાસ 2 તરીકે, ક્લાસ 2 આચાર્ય તરીકે અને શાળામાં જે વિદ્યાર્થીઓ સાથેનું એમનું જે છે કે સાહેબને આવતા જોવે ત્યાં વિદ્યાર્થીઓ તો હરખની હેલેરી આવી જાય કે સાહેબ આજે આવ્યા. તો સાહેબ આજે જ્યારે નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે અમને પણ ખૂબ જ દુઃખની લાગણી થાય છે અને સાહેબને પણ અમે અનુરોધ કરીએ કે કાયમી માટે સાહેબ અહીંયા આવશે તો પણ અમારે ખૂબ જ આનંદની લાગણી અનુભવશું અમે.
હું નવા નાગના ગામના આગેવાન તરીકે આજે અમારી ગામની સરકારી શાળા, જે નવા નાગના સરકારી માધ્યમિક શાળા, જે આજ છેલ્લા 90થી સ્થાપિત થઈ છે, તો આજની સુધીની અંદર સરકારી શાળાની અંદર અમે અને અમારા ગામજનોએ શિક્ષણ પ્રત્યેની લાગણી રાખી અને આજે અમારા ગામે શ્રી માલવિયા સાહેબ છે આચાર્ય તરીકે જ્યારે નિવૃત્તિ લઈ રહ્યા છે, વિદાય સમારંભ લઈ રહ્યા છે, ત્યારે અમે સમગ્ર ગામ, ગામ વતી ગામના આગેવાનો, ગામના સરપંચ, ગામની પંચાયત અને શિક્ષક સ્ટાફ, કુમાર શાળા હોય ચાહે કન્યા શાળા હોય અને માધ્યમિક શાળા, બધાએ સાથે મળી અને આ સ્કૂલને સારામાં સારી એવી પ્રગતિ કરેલી છે કે છેલ્લા 3 વર્ષ ત્યાં જ્યારે માલવીય સાહેબ આવ્યા ત્યારે સ્કૂલની પરિસ્થિતિ જરાક નબળી હતી, પણ છેલ્લા 3 વર્ષની અંદર એ સાહેબે અને એના સ્ટાફે ખૂબ સારી એવી મહેનત કરી અને ગામને પ્રોત્સાહિત કરી અને સારામાં સારું શિક્ષણ અમારા ગામના વિદ્યાર્થીઓને આપી અને આજે તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ કયો તો અમારી સ્કૂલનું સારું એવું નામ રોશન કરેલું છે. એ બદલ હું આજે શ્રી માલવિયા સાહેબનો, એ સ્ટાફનો, અમારા ગ્રામજનોનો, સર્વેનો હું આભાર માનું છું.
નમસ્કાર, હું હરીશ રતિલાલ માલવિયા, વર્ગ બી આચાર્ય, નવા નાગના સરકારી હાઈસ્કૂલ. 31 વર્ષની કારકિર્દી બાદ આજે હું વય નિવૃત્ત થાઉં છું. ખૂબ સરસ વિદાય ગ્રામજનો તરફથી, શાળા તરફથી અને મારા અધિકારીઓ તરફથી આજે મને આપવામાં આવી. સરકારી હાઈસ્કૂલ નવા નાગના 3.5 વર્ષની કારકિર્દી દરમિયાન ખૂબ સરસ રીતે વિકાસના પંથે છે. ખૂબ સારું પરિણામ મેળવેલું છે. ખૂબ સારી સંખ્યા ધીમે ધીમે થતી જાય છે. ગ્રામજનોનો ખૂબ સારો સહકાર મળ્યો.
પંચાયત તરફથી પણ ખૂબ સારો સહકાર મળેલો. મારા સ્ટાફ મિત્રોનો પણ ખૂબ સારો સહકાર મળેલો, જેને લીધે ખૂબ સામાન્ય એવી પરિસ્થિતિમાંથી આ શાળા છે અત્યારે ટોચ સુધી પહોંચેલી છે. સતત 2 વર્ષથી આ શાળાનું પરિણામ અમે 10મા ધોરણનું 100% લાવી શક્યા છીએ. ગયા વર્ષે તો એક વિદ્યાર્થીની છે A1 grade પણ મેળવેલો છે. તો આ બધું છે એ મારા સ્ટાફ મિત્રો, મારા ગ્રામજનો એ બધાના સહકારને આભારી છે. ભવિષ્યમાં પણ આ શાળા છે ખૂબ સારી પ્રગતિ કરતી રહે એવી શુભેચ્છાઓ એ સાથે વિરમું છું. નમસ્કાર.